સુરતના પુણા વિસ્તારની સદવિચાર હોસ્પિટલમાં બે જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ માતાનું મોત નીપજ્યું. આ મામલે સમાજ દ્વારા આક્રોશ સાથે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી સહિતનાને પત્ર લખી ન્યાય અપાવવા, દોષીઓ સામે કડક કાર્યવાહી કરવા એસઆઈટીની કમિટી બનાવવાની માંગણી કરી છે. દશનામ ગોસ્વામી સમાજ પત્રમાં લખ્યું છે કે surat પુણા ગામ સદવિચાર હોસ્પિટલ ખાતે નિકિતા ગોસ્વામીની ઓપરેશન થિયેટરમાં સિઝેરિયન ડિલિવરી કરાઈ હતી. તે સમયે બે બાળકને જન્મ આપ્યા બાદ પરિવારજનોએ આક્ષેપ મુજબ ડોક્ટરની બેદરકારીના કારણે માતા નિકિતા ગોસ્વામીનું મૃત્યુ થયું હતું. સાધુ સમાજની દીકરીને ન્યાય અર્થે થોડી લાગણી અને માંગણીઓ છે કે જો યોગ્ય ન્યાયિક અને પૂરતી તપાસ માટે એસઆઈટી કમિટીનું ગઠન કરવા રજૂઆત કરી છે. હિતેશ ગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એક દુઃખદ ઘટના પુણા ગામ surat ખાતે નિકિતા ગોસ્વામી નામે દીકરી જે સગર્ભા હતા, આઠમા મહિને ડિલિવરી સમયે ટ્વિન્સ બાળકને જન્મ આપ્યો હતો. પરિવારજનોના આક્ષેપ મુજબ ડોક્ટરોની બેદરકારીના કારણે તેમનું મૃત્યુ થયું. ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા તેમના આત્માને શાંતિ આપે, પણ સાચી શાંતિ અને શ્રદ્ધાંજલિ આપણે ત્યારે જ આપી કહેવાશે કે જ્યારે તેમને યોગ્ય ન્યાય મળે.
નમસ્કાર, મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. બે ત્રણ દિવસ પહેલા સદવિચાર હોસ્પિટલ પુણા ગામ ખાતે જે ઘટના ઘટિત થઈ એ હજારો અને લાખો લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ છે. વિષય ઘટના એવી ઘટિત થઈ છે કે સગર્ભા બેન કે જેમણે ડિલિવરી સમયે એડમિટ કરવામાં આવ્યા સદવિચાર હોસ્પિટલમાં, આઠમા મહિને એને સિઝર કરી અને બે બાળકોનું બાળકોને લેવામાં આવ્યા. બાળકો પણ અત્યારે કાચની પેટીમાં છે અને ડોક્ટરની બેદરકારીના કારણે આજે એ બેન નિકિતા ગોસ્વામીનું અવસાન થયું છે. અમારી માંગણી ફક્ત એટલી જ છે કે ગોસ્વામી સમાજની આ દીકરી તો જતી રહી છે, પણ અન્ય સમાજની કોઈ પણ દીકરી સાથે આવો આવો વ્યવહાર ન થાય, આવી દીકરી કોઈ પણ કોઈ પણને ગુમાવી ન પડે અને બાળકો કોઈ પણ અનાથ ન થાય, એના માટે સરકારશ્રી એક એસઆઈટી કમિટીનું ગઠન કરે અને ન્યાયિક તપાસ કરે એવી અમારી માંગ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.